નમસ્કાર દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગુજરાત ગૌણ સેવા વર્ગ 3, જેમાં ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા જાહેર થઈ ચૂકી છે. દોસ્તો, 4 જાન્યુઆરીથી તેના ફોર્મ ભરવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. હવે જે ઉમેદવાર તૈયારી કરી રહ્યા છે તેમના માટે આજનો આ વિડીયો અગત્યનો બનવાનો છે, કારણ કે વિભાગ 1, ગ્રુપ 1 અને ગ્રુપ બી આ બંને માટે કઈ કઈ બાબતની તૈયારી કરવાની છે એ માટેનો આજનો વિડીયો બનાવવામાં આવ્યો છે. દોસ્તો, તમે જો પ્રથમ વખત જ break time education channel પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરશો, જેથી કરીને તમને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષા માટેની તમામ અપડેટ મળતી રહેશે. દોસ્તો, આપણે આ વિડીયોની અંદર જોવાનું છે કે એની પરીક્ષા પદ્ધતિ કઈ રીતે છે અને કઈ રીતે એના પેપર્સની અંદર આપણે લખવાનું છે. આ મંડળ દ્વારા નિયતિત સમય મર્યાદામાં ઓનલાઈન અરજી મેળવવાની પ્રાથમિક ચકાસણી, એક કરતાં વધારે અરજી કરી છે કે કેમ, ફી ભરી છે કે કેમ, એને લાયક ઉમેદવારને રાજ્ય સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગના પત્ર ક્રમાંક પ્રમાણે મંજૂર કરી અને પરીક્ષા પદ્ધતિ નિયમો અનુસાર બે તબક્કાની અંદર સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. દોસ્તો, પહેલો તબક્કો જે છે એ પ્રાથમિક પરીક્ષા છે, જે સીબીઆરટી એટલે કે કમ્પ્યુટર બેઝડ રિસ્પોન્સ ટેસ્ટ એટલે કે સીબીઆરટી આ પદ્ધતિથી લેવામાં આવશે. ગ્રુપ 1 અને ગ્રુપ બી આ બંનેની માટેની સંયુક્ત પરીક્ષા જે છે, જેની અંદર તમે દોસ્તો જોશો તો સૌથી પહેલાં રિઝનિંગ છે એ 40 ગુણનું તમને પૂછવામાં આવશે, એટલે એની તૈયારી તમારે કરવાની થશે. ત્યારબાદ આવે છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, જે 30 માર્કનું છે, એની પણ તૈયારી આ પ્રાથમિક પરીક્ષા માટે કરવાની થશે. ઇંગ્લિશ એ 15 ગુણનું પૂછાશે અને ગુજરાતી પણ 15 ગુણનું. આવી રીતે 100 માર્ક્સની આ પ્રિલીમ પરીક્ષા હશે. દોસ્તો, પ્રિલીમ પરીક્ષામાં ગ્રુપ એ અને ગ્રુપ બંનેના સંવર્ગ માટે છે. એમસીક્યુ પ્રકારની આ પરીક્ષા હશે. સીબીઆરટી એ પદ્ધતિથી આ સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. દોસ્તો, આ તૈયારી સાથે સાથે સૌથી મહત્ત્વની વાત એ છે કે 100 પ્રશ્નો છે, એક ગુણ લેખે 100 ગુણની આ પરીક્ષા છે, પરંતુ તેનો સમય તમે જોશો તો માત્ર 60 મિનિટ છે. એટલે ખૂબ ઝડપથી તૈયારી સાથે પેપરની અંદર પણ તમારે ઝડપથી લખવાનું થશે. પ્રત્યેક જો ખોટો જવાબ પડે છે તો 0.25 એ એની નેગેટિવ માર્કિંગ છે, એટલે એને પણ તમે ધ્યાનમાં લેશો. દિવ્યાંગ ઉમેદવારના કિસ્સામાં પ્રત્યેક કલાક દીઠ વધારાની 20 મિનિટ લેખે વધારાનો સમય ફાળવશે, એટલે પ્રિલિમમાં એને 20 મળશે, જ્યારે મેઇન્સમાં એને 20થી 3 કલાકનું પેપર હશે એ તો 60 મિનિટ એને વધારે મળી શકે છે.
પ્રાથમિક કસોટી ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ છે, આ પણ યાદ રાખશો. પ્રાથમિક કસોટીમાં ઉમેદવારે મેળવેલા ગુણને આખરી પસંદગી યાદી માટે ધ્યાનમાં લેવામાં આવતા નથી. અરજી ફી સાથે અરજી કરનાર દરેક ઉમેદવારને અરજી ચકાસણી કર્યા વગર કામચલાઉ ધોરણે પ્રિલીમ પરીક્ષામાં બેસવા દેવામાં આવશે, એટલે દરેક વિદ્યાર્થી આમાં બેસી શકે છે. પ્રાથમિક પરીક્ષાના અંતે ગ્રુપ એ અને ગ્રુપ બી બંને માટે મુખ્ય પરીક્ષા લાયક ઠરેલ ઉમેદવારની અલગ યાદી તૈયાર કરવામાં આવશે. ગ્રુપ એ અને ગ્રુપ બી માટે મેરિટ્સના આધારે ભરવાની થતી કેટેગરી વાઇઝની જગ્યામાં 7 ગણા ઉમેદવારોને ગ્રુપ એ અને ગ્રુપ બી માટે બીજા તબક્કાની મુખ્ય પરીક્ષા માટે લાયક ગણવામાં આવશે. મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારને જાહેરાત અન્વયેની શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા અને જરૂરી લાયકાત સંતોષે છે તેમ માનીને મુખ્ય પરીક્ષા માટે શરતી પ્રવેશ આપવામાં આવશે. આ પણ અગત્યની બાબત છે. ત્યારબાદ જોઈએ તો CBRT, computer base response test, આ પદ્ધતિથી મલ્ટી સેશનમાં યોજવાની હોય છે, એટલે ઉમેદવારનું નોર્મલાઇઝેશન પદ્ધતિથી યોગ્ય મૂલ્યાંકન કરીને પરીક્ષાનું પરિણામ તૈયાર કરવામાં આવશે. નોર્મલાઇઝેશન પદ્ધતિ બાદ ઉમેદવારના માર્ક્સને પસંદગી યાદી તૈયાર કરી અને કટ ઓફ માર્ક્સને ગણતરીમાં લેવામાં આવશે. ત્યારબાદ યોજાશે મુખ્ય પરીક્ષા તબક્કો 2. પ્રથમ તબક્કાની પરીક્ષા બાદ સામાન્ય વહીવટ વિભાગના 18/5/2023ના જાહેરનામા મુજબ ગ્રુપ એ માટે વર્ણનાત્મક, જ્યારે ગ્રુપ 2 માટે એમસીક્યુ. ખાસ યાદ રાખજો દોસ્તો, તમે પ્રિલીમ પરીક્ષા આપ્યા પછી જો ગ્રુપ એમાં આવો છો તો તમારે વર્ણનાત્મક, નિબંધાત્મક પ્રશ્ન પેપર રહેશે. જો તમે ગ્રુપ બીમાં જશો તો એમસીક્યુ પ્રકારના પ્રશ્નો ધરાવતી તમારે ફરીવાર સીબીઆરટી પરીક્ષા પદ્ધતિ સ્પર્ધાત્મક પરીક્ષામાં લેવામાં આવશે. દોસ્તો, મુખ્ય પરીક્ષા અંગેની વિગતો આ સાથે સામેલ એપેન્ડેક્સ જી મુજબ અને પરીક્ષાનો અભ્યાસક્રમ એપેન્ડિક્સ એચ મુજબ રહેશે. તો હવે આપણે બંનેને સમજીએ. દોસ્તો, ગૌણ સેવા પસંદગી મંડળની અંદર જે વિભાગ 1માં એટલે ગ્રુપ એ જે બને છે એની માટેનું જે પ્રશ્ન પેપર છે તેની બ્લુ પ્રિન્ટ આ પ્રમાણે છે, જેમાં ગુજરાતી લેંગ્વેજ સ્કિલ 100 માર્ક્સની રહેશે, તે 3 કલાકનું પેપર રહેશે. ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ જે 100 માર્ક્સનું છે એ પણ 3 કલાકનું પેપર રહેશે અને જનરલ સ્ટડીઝ એ 150 ગુણનું છે અને એ 3 કલાકનું પેપર રહેશે. આમ 350ની જે ગ્રુપ એમાં આવે છે એની ટેસ્ટ લેવામાં આવશે. દોસ્તો, આ નિબંધાત્મક હશે. આની વિગતે વાતો હવે આગળ થઈ રહી છે. ત્યારબાદ જે વિદ્યાર્થીઓ ગ્રુપ બીમાં સિલેક્ટ થાય છે તેને ઓબ્જેક્ટિવ પેપર આપવાનું થશે, જેમાં ઇંગ્લિશ 20 ગુણ છે, ગુજરાતી 20 ગુણ છે, Polity, public administration, RTI, CPS અને પીસીએ એ 30 ગુણનું રહેશે. હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર, હેરિટેજ એ 30 માર્ક્સનું રહેશે. Economics, environment, science and technology 30 માર્કનું હશે. કરંટ અફેર્સ અને કરંટ અફેર્સ વિથ રિઝનિંગ એ 30 માર્કનું છે અને રિઝનિંગ એ 40 માર્કનું. આમ 200 ગુણનું પેપર એ મુખ્ય પરીક્ષાનું વિભાગ ગ્રુપ બી માટે રહે છે, જ્યારે ગ્રુપ એ માટે 350 અને નિબંધાત્મક છે. હવે નિબંધાત્મકની અંદર શું શું આવશે તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો, મેઇન એક્ઝામ સિલેબસ જે છે એની અંદર તમે જોશો તો 100 ગુણ ગુજરાતી છે, મુખ્ય પરીક્ષા માટે છે, જેમાં નિબંધ છે 15 ગુણના આવશે, જેમાં તમારે 250થી 300 શબ્દોમાં લખવાનું થશે. આ નિબંધ વર્ણનાત્મક, વિશ્લેષણાત્મક, ચિંતનાત્મક અને સાંપ્રત પ્રવાહો પર આધારિત હશે. વિચાર વિસ્તાર પૂછવામાં આવશે, કોઈ કાવ્ય પંક્તિ હશે, કોઈ ગદ્ય સૂક્તિ હશે, જે 100 શબ્દોની અંદર 10 ગુણ માટે છે. સંક્ષેપીકરણ છે, એમાં કોઈ ગદ્યખંડ આપ્યો હોય છે, તમારે એના સંક્ષેપ શબ્દો એક તૃતીયાંશ ભાગ 1/3માં લખવાનો થશે. ગદ્ય સમીક્ષા આપવાની થશે, એ પણ 10 ગુણની છે. પ્રચાર માધ્યમો માટે નિવેદન તૈયાર કરવા એ 150 શબ્દોમાં છે, એ 10 ગુણનું છે. પત્ર લેખન, કોઈને અભિનંદન આપવું છે, વિનંતી કે ફરિયાદ કરવાનું થાય છે, તો એ 100 શબ્દોની અંદર 5 માર્કનું છે. ત્યારબાદ આવશે દોસ્તો ચર્ચાપત્ર, 200 શબ્દોની અંદર છે. વર્તમાન પત્રમાં જે પ્રજાના પ્રશ્નો છે, સાંપ્રત સમસ્યાઓ છે, એ માટેના ચર્ચાપત્ર રજૂ કરવાનું થાય છે, તો એ 10 ગુણનું છે. અહેવાલ લેખન છે 200 શબ્દોમાં છે, એ 10 ગુણના છે. ભાષાંતર અને ગુજરાતીમાંથી અંગ્રેજીમાંથી ગુજરાતીમાં અનુવાદ એના 10 ગુણ છે. ત્યારબાદ ગુજરાતી વ્યાકરણના 10 ગુણ છે, જેમાં રૂઢિપ્રયોગ, કહેવત, સમાસ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ, જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ, સંધિ અને વાક્ય રચના. તો દોસ્તો 100 ગુણના આ પ્રશ્નની અંદર તમારા મેઇન્સની અંદર એપેન્ડિક્સ એક્સ એચ, જેની અંદર મેઇન સિલેબસ આ પ્રમાણે છે. ત્યારબાદ તમે જોશો તો ઇંગ્લિશની જે મેઇન ટેસ્ટ છે એમાં એસે પૂછવામાં આવશે, લેટર રાઇટિંગ છે, રિપોર્ટ રાઇટિંગ છે. ત્યારબાદ રાઇટિંગ ઓન વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન, તમે કોઈ દ્રશ્ય જોવો છો એમાં ગ્રાફ છે, ઇમેજ છે, ફ્લો ચાર્ટ છે, ટેબલ છે, ટાઈમ ટેબલ કોઈ મળી શકે છે. સિમ્પલ છે કે દાખલા તરીકે કોઈ રેલવે સ્ટેશનનું ટાઈમ ટેબલ છે તો એના આધારે પણ તમે લખી શકો છો. ફોર્મલ સ્પીચ છે. ત્યારબાદ રાઇટિંગ કરવાનું થશે, રીડિંગ કમ્પેરિઝન કરવાનું થશે અને ઇંગ્લિશ ગ્રામર એ અને ટ્રાન્સલેશન એ પણ આવશે. તો આ 100 ગુણનું બીજું પેપર થશે. ત્યારબાદ જે ત્રીજું પેપર છે એની અંદર તમે જોશો તો જે સિલેબસ આપવામાં આવ્યો છે એમાં હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા છે, એમાં ભારત વિશેની જુદી જુદો સમય પણ અહીંયા ડિટેલ સાથે જણાવ્યો છે, એને પણ નિરાતે તમે અભ્યાસ કરી અને તૈયારી કરશો. કલ્ચરલ હેરિટેજ જે છે એની અંદર પણ ભારત, ગુજરાત, આર્ટ્સ એ બધી બાબતો મૂકવામાં આવી છે. જિયોગ્રાફી વિશે પણ દોસ્તો આવશે, એમાં economic history, social, demographic geography, development જે થયું છે એ બાબતે પૂછાય છે. સાયન્સ એન્ડ ટેકનોલોજીમાંથી પણ દોસ્તો તમને પૂછવામાં આવશે. તો મુખ્ય પરીક્ષાનું આ ત્રીજું પેપરની ચર્ચા ચાલી રહી છે. Indian state system and constitution, ભારતીય બંધારણ વિશે પણ દોસ્તો પ્રશ્નો ચોક્કસથી આવશે. પબ્લિક એડમિનિસ્ટ્રેશન એન્ડ ગવર્નન્સ, તો એ જે સુવિધા છે, વ્યવસ્થાપન છે એની પણ, ડિસિપ્લિન એન્ડ પબ્લિક સર્વિસ, તો પબ્લિક સર્વિસ વિશેની પણ આખી બાબતો આવે છે. ઇન્ડિયન ઇકોનોમિક એન્ડ પ્લાનિંગ, એના વિશે પણ દોસ્તો તમને પૂછવામાં આવશે. તો આવી રીતે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની અંદર જે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એના પ્રિલિમ અને મેઇન પરીક્ષા વિશે આજે આપણે જાણ્યું. દોસ્તો, ફરીવાર મળીશું આવા જ કોઈ વીડિયો સાથે, આવી જ કોઈ માહિતી સાથે, તમારા પરીક્ષાની અંદર ઉપયોગી થઈ શકે એવા મટીરિયલ સાથે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો, એવા દોસ્તો સુધી આ લિંકને ચોક્કસથી શેર કરશો કે જેથી કરીને તેને પરીક્ષાની તૈયારી કરવા માટે સરળતા રહે. ત્યાં સુધી આપ સર્વને જય હિન્દ, જય ભારત.